નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે Gujarati Grammar એટલે કે ગુજરાતી વ્યાકરણ, એની અંતર્ગત સરળ ભાષાની અંદર આપણે જોડણીઓ વિશે વાત કરીશું. તો મિત્રો, જોડણીનો આ ભાગ એક છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા ભાગ બે અને આગળના ભાગ જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, ગુજરાતી ભાષામાં જોડણી એ ભાષા શુદ્ધિનું મહત્ત્વનું અંગ છે અને ભાષાનું ઘરેણું છે. એટલે આજે આપણે ગુજરાતી વ્યાકરણની શરૂઆત જોડણીથી કરીશું અને આ વિડીયોની અંદર આપણે કેટલાક નિયમો વિશે વાત કરીશું. તો ચાલો જોઈએ જોડણીના નિયમો. તો જોડણીની અંદર મહત્ત્વ બે વસ્તુ છે, હ્રસ્વ અને દીર્ઘ. તમે અહીં જોઈ શકો છો. પહેલો નિયમ જોઈએ તો જો કોઈ શબ્દ એકાએકના અર્થમાં હોય તો તેવા શબ્દનો છેલ્લો અક્ષર વ્યંજનાત એટલે કે ખોડો હોય છે. દાખલા તરીકે અર્થાત, કવચિત, કદાચિત, કિંચિત, સાક્ષાત, અકસ્માત, ત્વરિત. આ બધા જે શબ્દ છે તેને છેલ્લો અક્ષર તમે જોઈ શકો છો, સહેજ અમથો લીટો હોય છે, એને ખોડો કહેવામાં આવે છે. બીજો નંબર જોઈએ તો જો કોઈ પણ શબ્દના છેડે ઈય અને ઈન આવે તો તેવા શબ્દોમાં દીર્ઘ ઈ આવે છે. જેમ કે આત્મીય, તમે જોઈ શકો છો આત્મીય ઈ આવ્યું એટલે દીર્ઘ ઈ આવશે. ભારતીય, માનવીય, રાજકીય વગેરે. ત્રીજો નિયમ, જો કોઈ પણ વૃત્તકૃદંતના શબ્દના છેડે ઈત આવતું હોય તો તેવા શબ્દોમાં હ્રસ્વ ઈ આવે છે. જેમ કે અંકિત ઈત આવ્યું, લેખિત ઈત આવ્યું, પતિત ઈત આવ્યું. તો આવા શબ્દના છેડે ઈત આવે છે એટલા માટે ત્યાં હ્રસ્વ ઈ લાગશે. ચોથો નિયમ જોઈએ તો જો કોઈ પણ શબ્દના છેડે ઈક્ષ આવતું હોય તો તેવા શબ્દોમાં દીર્ઘ ઈ આવે છે. જેમ કે નિરીક્ષક ઈક્ષ આવ્યું, અરીક્ષક, અધીક્ષક વગેરે શબ્દમાં દીર્ઘ ઈ આવશે. પાંચમો નિયમ જોઈએ તો જો કોઈ પણ શબ્દના અર્થમાં નામ પરથી વિશેષણ થતા હોય ત્યાં ઈક પ્રત્યયમાં હ્રસ્વ ઈ આવે છે. જેમ કે માનસિક, ઈક પ્રત્યય થયું એટલે ત્યાં હ્રસ્વ ઈ આવશે. વાર્ષિક, પ્રાથમિક વગેરે. છ, નીચેના પૂર્વગો હ્રસ્વ હોવાથી તે પરથી બનતા શબ્દમાં હ્રસ્વ ઈ આવે છે. દાખલા તરીકે આપણે પર્વગો જોઈએ તો અતિ, અધિ, અભિ, પરી, પ્રતિ, ની, અનુ, વિ, ઉપ, સુ, કુ વગેરે.
દાખલા તરીકે આપણે જોઈએ તો અતિ એટલે કે અતિશય, અતિજ્ઞાન, અધિ એટલે અધિકારી, અભિ એટલે અભિમાન, પરી એટલે પરિચિત, પ્રતિ એટલે પ્રતિનિધિ, નિ એટલે નિયમ, અનુ એટલે અનુકરણ, વિ એટલે વિજ્ઞાન, ઉપ એટલે ઉપવાસ, સુ એટલે સુવિચાર, કુ એટલે કુપૂત. તો આવા શબ્દમાં હંમેશા હ્રસ્વ ઈ લાગે છે. સાત, જો કોઈ પણ શબ્દના છેડે ઈકા પ્રત્યયમાં હ્રસ્વ ઈ આવે છે, જેમ કે આજીવિકા, ઈકા પ્રત્યય થયો એટલે ત્યાં હ્રસ્વ ઈ લાગશે. લેખિકા વગેરે. આઠ જોઈએ તો શબ્દમાં આવતા રેફ એટલે કે રકાર પૂર્વે ઈ ઉ દીર્ઘ આવે છે, જેમ કે તીર્થ, મૂર્તિ, સ્ફૂર્તિ, પૂર્ણ વગેરે. નવ, કોઈપણ શબ્દમાં ય પહેલાં આવતો અક્ષરમાં હંમેશા હ્રસ્વ ઈ હોય છે, જેમ કે પ્રિય, ક્ષત્રિય, હોશિયાર, ખાસિયત, ફેરિયો વગેરે. યની આગળનો શબ્દ હંમેશા હ્રસ્વ ઈ લાગશે. દસ, કોઈપણ શબ્દના છેડે આવતા ઈશ અને ઇન્દ્રમાં દીર્ઘ ઈ આવે છે, જેમ કે જગદીશ, ઈશ પ્રત્યય થયો, ગિરીશ, ઈશ પ્રત્યય થયો, રજનીશ, યોગીન્દ્ર, એમાં ઇન્દ્ર પ્રત્યય થયો, રવિન્દ્ર, હરિચંદ્ર વગેરેમાં દીર્ઘ ઈ આવે છે. અગિયાર, કોઈપણ શબ્દમાં વતી અને મતી વાળાના અર્થમાં હોય ત્યાં દીર્ઘ ઈ આવે છે, જેમ કે કલાવતી, ભગવતી, ચારુમતી, ઇન્દુમતી, શ્રીમતી વગેરે દીર્ઘ ઈ આવશે. બાર, કોઈપણ શબ્દના છેડે આવતા અણુક અને ગિરિમાં દીર્ઘ ઉ અને ઈ આવે છે, જેમ કે નિમણૂક, અણુક પ્રત્યય થયું, વર્તણૂક, એમાં પણ અણુક પ્રત્યય થશે, ત્યાં દીર્ઘ ઉ અને ઈ આવે છે. કામગીરી, યાદગીરી વગેરે. તો મિત્રો, આ હતો આપણો ગુજરાતી વ્યાકરણના સરળ ભાષામાં જોડણીનો ભાગ એક. તો મિત્રો, ફરી વખત જણાવું કે વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.